નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારાનગરની ઇંગ્લિશ મીડિયમ શાળા નજીક એસટી બસના ચાલકને ચાલુ ફરજ દરમિયાન ખેંચ આવતા મોત નીપજ્યું. TAPI જિલ્લાના બસ સ્ટેન્ડ ખાતેથી શુક્રવારના રોજ પાંચ કલાકે મળતી માહિતી મુજબ સોનગઢ ડેપોની એસટી નિગમની બસે ગાંધીનગરથી સોનગઢ જતી હતી, ત્યારે એસટી બસના ચાલકને ખેંચ આવતા મોત નીપજ્યું હતું. જે બનાવમાં બેઝ નંબર અઠ્ઠાવીસ આઠસો બાણું ધરાવતા મૂળ નડિયાદના જીસી રાવલ નામના ચાલકને ફરજ દરમિયાન ખેંચ આવતા તેમનું મોત નીપજ્યું હતું. જો કે બસ થોભાવી દેતા મોટી દુર્ઘટના ટળી હતી. બનાવને લઈ ચાલકના મૃતદેહને પીએમ માટે વ્યારા સિવિલ ખાતે લઈ જવામાં આવ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. TAPI જિલ્લા આદિવાસી યોદ્ધા સેના દ્વારા મહામહિમને સંબોધતું આવેદનપત્ર કલેક્ટરને આપ્યું. TAPI જિલ્લા આદિવાસી યોદ્ધા સેના દ્વારા શુક્રવારના રોજ એક કલાકની આસપાસ આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જ્યાં મહામહિમ રાજ્યપાલને સંબોધિત આવેદનપત્ર કલેક્ટરને આપી આગામી નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિન નિમિત્તે ફરજિયાત જાહેર રજા આપવા માટે રજૂઆત કરી છે. જે આવેદનપત્રમાં અલગ અલગ મુદ્દા આવરી લઈ રજૂઆત કરવામાં આવી હતી. વાલોડ ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્ર નજીક પાંચ માસના ભ્રૂણને દફનાવી દેતા લોકટોળું ભેગું થતા પોલીસ પણ દોડી આવી. TAPI જિલ્લાના વાલોડ ગામ નજીક આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર નજીક રસ્તા પાસે એક ગરીબ પરિવાર દ્વારા અધૂરા મહિના જન્મેલા બાળકને દફનાવી દેતા લોકટોળું ભેગું થઈ જતા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. જેમાં તપાસ કરતા દંપતી દ્વારા સ્મશાનમાં પાણી હોવાથી ત્યાં જ દફનાવી દીધું હોવાનું બહાર આવ્યું છે. બાદમાં વાલીનો જવાબ લઈ સ્મશાનમાં દફન કરવાની વિધિ કરવામાં આવી હોવાની માહિતી પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી પાંચસો એકતાલીસ એમસીએમ પાણી આવતા ડેમની સપાટી છ ફૂટ વધી. TAPI જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ ડેમના ઉપરવાસમાં તેમજ જિલ્લામાં પડેલા વરસાદ વચ્ચે ડેમની સપાટીમાં વધારો થયો છે. જેમાં એક પખવાડિયા દરમિયાન પડેલ વરસાદને લઈ ડેમના ઉપરવાસમાંથી પાંચસો એકતાલીસ એમસીએમ પાણી આવતા ડેમની સપાટી છ ફૂટ વધી, જેને લઈ ગત વર્ષ કરતા ચૌદ ફૂટ વધુ પાણીનો જથ્થો નોંધાયો, જે માહિતી શુક્રવારના રોજ બાર કલાકે મળી હતી. વ્યારા શહેરના સરિતાનગરના હોલમાં કોંગ્રેસના ધારાસભ્યની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના વ્યારા શહેરના સરિતાનગરના હોલમાં કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીની હાજરીમાં શુક્રવારના રોજ બાર કલાકની આસપાસ કાર્યક્રમ યોજાયો હતો. નવનિયુક્ત પ્રમુખનો પદગ્રહણ અને માજી પ્રમુખને વિદાયમાનનો કાર્યક્રમ યોજાયો હતો. કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો હાજર રહ્યા હતા.
TAPI જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે ગ્રામીણ વિસ્તારમાં બે માર્ગ બંધ, લોકોની સમસ્યામાં વધારો થયો. TAPI જિલ્લામાં પડી રહેલા વરસાદ વચ્ચે નદી નાળામાં પાણીની ભરપૂર આવક થતા ગ્રામીણ વિસ્તારના માર્ગ બંધ થઈ જતા લોકોની સમસ્યામાં વધારો થયો છે. જ્યાં વહીવટી વિભાગ પાસેથી શુક્રવારના રોજ બે કલાકે મળતી માહિતી મુજબ જિલ્લામાં હાલ વાલોડ તાલુકા અને સોનગઢ તાલુકામાં એક માર્ગ બંધ હાલતમાં છે, જેમાં વાલોડના શેઠી ફળિયાની જકાત નાકા તરફનો માર્ગ અને સોનગઢના માંડળ જાગૃતિ હાઈસ્કૂલ રોડ બંધ હોવાનું જાણવા મળ્યું છે. TAPI જિલ્લા સેવા સદનના હોલમાં કલેક્ટરની હાજરીમાં પત્રકાર પરિષદ યોજાઈ. TAPI જિલ્લા સેવા સદનના હોલમાં કલેક્ટરની હાજરીમાં શુક્રવારના રોજ ચાર કલાકે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં ધરતી આબા જનભાગીદારી અભિયાન અંતર્ગત માહિતી આપવામાં આવી હતી.
ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત TAPI જિલ્લાના તમામ સાત તાલુકામાં તમામ ગામોમાં કેમ્પોનું આયોજન કરવામાં આવેલ છે. ત્રીસમી જૂનથી આ કેમ્પો ચાલી રહ્યા છે અને પંદરમી જુલાઈ સુધી આ કેમ્પો ચાલશે. તમામ ગામોમાં આ કેમ્પોના આયોજન છે, જેમાં Aadhaar card, Ayushman Bharat card, P M Kisan Samman Nidhi, ration card, નરેગાના card, caste certificate, pension, બેંકોની વિભિન્ન યોજનાઓ, સિકલ સેલ એનિમિયાની સ્ક્રીનિંગ અને આરોગ્યના ટેસ્ટ, પીએમ ઉજ્જવલા યોજના એવી તમામ યોજનાઓની જે કામગીરી છે એ કરવામાં આવી રહી છે. એક જ જગ્યા ઉપર ગામડાની ગામડામાં લોકો તમામ યોજનાઓનો લાભ લઈ શકે છે. એટલી બારિશ વચ્ચે પણ અત્યારે જે ચાર દિવસ કેમ્પ થયા છે એમાં લોકોના ખૂબ સારો પ્રતિસાદ મળે છે મળ્યા છે અને એમાં આઠસોથી વધારે લોકોના આધાર કાર્ડમાં નવું નામ ઉમેરવા અથવા નામ સહી કરવા, પાંચસોથી વધારે લોકોને આયુષ્માન કાર્ડ, ચારસોથી વધારે લોકોના પીએમ કિસાન સન્માન નિધિનો લાભ, એવી અનેક યોજનાઓનો લાભ લોકોને મળ્યા છે. અને મીડિયા મારફત તમામ લોકોને, તમામ TAPI જિલ્લાના લોકોને મારી વિનંતી છે અને અપીલ છે કે આ કેમ્પોમાં જોડાઈને સરકારી યોજનાઓનો લાભ લો, જેનાથી સો ટકા સેચ્યુરેશન તમામ યોજનાઓના અમે કરી શકીએ.
ડોલવણ તાલુકાના અંબિકા બ્રિજ પરથી ગુમ થયેલા યુવકનો મૃતદેહ સિંઘઈ નજીકથી મળ્યો. TAPI જિલ્લાના ડોલવણ તાલુકાના પાટી ગામનો વિદ્યાર્થી આસુમલ પટેલ અંબિકા બ્રિજ પરથી ગુમ થયો હતો, જેનો મૃતદેહ નવસારી જિલ્લાના સિંઘઈ ગામ નજીકથી નદીમાંથી મળી આવ્યો હોવાની માહિતી શુક્રવારના રોજ ચાર કલાકે મળી હતી. બનાવને લઈ ડોલવણ પોલીસે કાર્યવાહી હાથ ધરી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. સોનગઢ નગરના રંગ ઉપવન હોલ ખાતે મંત્રીની હાજરીમાં નવનિયુક્ત સરપંચોનો કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના સોનગઢ નગરના રંગ ઉપવન હોલ ખાતે નવનિયુક્ત સરપંચ માટેનો કાર્યક્રમ ભાજપ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં ચાર વિપક્ષી સરપંચ પણ ભાજપમાં જોડાયા હતા. જે કાર્યક્રમમાં મંત્રી કુંવરજી હળપતિ તેમજ સાંસદ સભ્ય અને આગેવાનો હાજર રહ્યા હતા. જે માહિતી શુક્રવારના રોજ બે કલાકે મળી હતી. Samay Kranti News ચેનલમાં TAPIના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.